સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ક્યાં કારણોસર ગૂંચવાઈ રહી છે, ગૂંચવાઈ રહી છે તેની વાત કરીએ તો હાલ એસઆઈઆરની કામગીરી, મતદાન સુધારણા કાર્યક્રમની કામગીરી ચાલી રહી છે, જેની તારીખો છે એ લંબાવાઈ રહી છે, કેમ કે કામગીરી ધીમી ચાલી રહી છે. ઘણા બીએલઓ એ જીવ પણ ગુમાવ્યા છે, એ સમાચાર આપણે કવર કર્યા છે. તો હાલ પૂરા ગુજરાતની મતદાર યાદી છે ફ્રીજ કરવામાં આવી છે. જ્યાં સુધી કામગીરી પૂર્ણ થવાના આરે નહીં આવે ત્યાં સુધી ચૂંટણી જાહેર ન થઈ શકે. તો એ એસઆઈઆરની કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે. સાથે સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો છે, ઓબીસી અનામત જે દસ ટકા સીટો ફાળવવામાં આવતી છે તેને સત્યાવીસ ટકા છે લાગુ કરવામાં આવે, એ પ્રોસિજર પણ ચાલુ છે અને એ પ્રોસિજર પણ પૂર્ણ થવાના આરે છે. એના કારણે જ હાલ દરેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે અનામતનું રોટેશન છે એ જાહેર થવા લાગ્યું છે કે તમારા તાલુકા પંચાયત કે તમારા જિલ્લા પંચાયતમાં છે આ વખતે મહિલા અનામત છે, જનરલ અનામત છે, બક્ષી પંચની સીટ છે, એટલે કે એસટી, ઓબીસી કે જનરલ, એ રીતનું રોટેશન પણ હવે જાહેર થવા લાગ્યું છે. એટલે હવે ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એ જાહેર થશે અને